ગઈ રાત્રે ખૂબ જ વરસાદ પડી રહ્યો હતો. હું અને મારો દિયર અગાશી ઉપર, મારું નામ ભાવના છે, હું તમને જે કહેવા જઈ રહી છું તે બનાવ ગઈકાલે જ બન્યો હતો. વાર્તા ગમે તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. ગઈકાલે હું અને મારા દિયરે ખૂબ જ મસ્તી કરી હતી અને વરસાદ પણ પડી રહ્યો હતો. અમારા ઘરમાં અમે ત્રણ જણા રહીએ છીએ, હું, મારા પતિ અને મારો નાનો દિયર. મારા પતિને ધંધાના કામને લીધે અવારનવાર સામાન લાવવા માટે બહાર જવું પડે છે. તે ગઈકાલે સુરત ગયા હતા અને અમે ગામડામાં રહીએ છીએ. વાસ્તવમાં તે ઘરે ન હતા ત્યારે આ ઘટના બની હતી. મેં જમવાનું બનાવ્યું, પછી અમે બંને જમ્યા. થોડીવાર પછી મારા દેવરજી અગાશી પર ભણવા માટે જતા રહ્યા. ત્યાં અચાનક લાઇટ જતી રહી અને તે રાતના અગિયાર વાગ્યા છતાં ન આવી, તો હું પણ મારું પથારી લઈને અગાશી ઉપર જઈને સૂવાનો પ્રયાસ કરવા લાગી. મારા દિયરે પણ મારી બાજુમાં તેનું ગાદલું નાખી અને સૂવા લાગ્યો. મને ઊંઘ આવતી ન હતી એટલે અમે બંને વાતો કરવા લાગ્યા. જ્યારે મારા દેવરજીએ મને પૂછ્યું, શું ભાભી, તમારે કોઈ બોયફ્રેન્ડ છે કે નહીં? મારે ઘણા બધા બોયફ્રેન્ડ હતા, પણ હું તેને કેવી રીતે કહું? મેં તેને કહ્યું, એ વાત જવા દ્યો અને તમે કહો, તમારે કોઈ ગર્લફ્રેન્ડ છે? તો તેણે મને કહ્યું, હા. તો મેં કહ્યું, તારી ગર્લફ્રેન્ડ સાથે તે શું કર્યું? તો તે કહેવા લાગ્યો કે મારી ગર્લફ્રેન્ડ અને મેં ફક્ત ચુંબન કર્યું છે. તો મેં તેને પૂછ્યું કે શું તેની સાથે તે ચીકાચીક કરી છે? તો તે કહ્યું, હા, અમે તે કરવાનો પ્રયાસ કર્યો હતો, પણ તે મને આનંદ કરવાની મજા આપતી નથી. તો હું તેને પૂછવા લાગી કે શા માટે નથી આપતી? તો તેને કહેવાનું શરૂ કર્યું કે ભાભી, તમે નહીં માનો પણ વાસ્તવમાં આ રાક્ષસ ખૂબ જ મોટો છે, તેથી તે કોઈ પણ પહાડની ગુફા તોડી નાખે છે. તો હું તેને કહેવા લાગી કે શું વાત કરો છો, મને તો તમારા ભાઈ સાથે ક્યારેય એવું નથી લાગ્યું, મને કોઈ પણ જાતનું ક્યારે દર્દ કે પીડા નથી થઈ. ત્યાં અચાનક આકાશમાં વાદળો આવવા લાગ્યા અને ધીમો ધીમો વરસાદ શરૂ થઈ ગયો અને મારા મનમાં પણ વરસાદ ગર્જના કરી રહ્યા હતા. આ બધું સાંભળી મને એવું લાગવા માંડ્યું કે આનંદ કરવાનો આ સમય થઈ ગયો છે. હવે વરસાદ વધી રહ્યો હતો તો દેવરજીએ કહ્યું, ચાલો ભાભી, નીચે જઈએ. મેં તેને કહ્યું, નીચે જવાથી શું થશે? પવન ખૂબ જ સારી રીતે ફૂંકાઈ રહ્યો છે અને વરસાદ પણ આવી રહ્યો છે, ચાલો થોડુંક નાહી લઈએ, પછી આપણે નીચે જઈશું. પછી અમે અગાશી ઉપર નાહવા લાગ્યા. મારો દિયર વારંવાર મારી ઉપર નજર નાખી રહ્યો હતો અને મેં પણ નક્કી કર્યું હતું કે આજે હું તેને પાગલ બનાવી દઈશ. દુનિયાનો કોઈ પણ વ્યક્તિ મારી સામે જોવાનું પોતાને રોકી શકતો નથી. વાત વાતમાં મેં તેમને કહ્યું કે દેયરજી, આજે રાત્રે હું તમારી પત્ની બનીશ તો તમને કેવું લાગશે અને મને શું ઇનામ મળશે? દિયરનું મોઢું જોવા જેવું થઈ ગયું અને તે જાણતો હતો કે થઈ રહ્યું હતું તે તેની પસંદનું હતું. મેં કહ્યું કે આવો દિયરજી જીવનમાં ક્યારેય નહીં આવે. આજે આપણે બંને એક થઈ જઈએ અને ખૂબ જ આનંદ કરીએ. આટલું કહેતા તો તે મારી નજીક આવ્યો. હું પણ ભીની હતી અને જોરદાર વરસાદ પડી રહ્યો હતો. તે બેકાબૂ બની ગયો હતો, કારણ કે કદાચ તેણે લાંબો સમય રાહ જોવામાં વિતાવ્યો હતો. તે તેનું નિયંત્રણ ખોઈ રહ્યો હતો. અગાશી ઉપર થોડું પાણી ભરાઈ ગયું હતું. જોરદાર દબાણ કર્યું. અવાજ આવી રહ્યો હતો. ધોધમાર વરસાદ અને વીજળીના કડાકા વચ્ચે રાક્ષસ પણ પોતાનું રૂપ બતાવવા માટે તૈયાર હતો. દેવરજી, તમારા ફ્રેન્ડ ડરે છે, પણ મને આનાથી ખૂબ જ આનંદ અનુભવાય છે. એટલામાં વીજળી ચમકી અને અમે થાકી પણ ગયા. નીચે આવીને અમે ભીના કપડાં બદલ્યા અને મિત્રો, સવારના છ વાગી રહ્યા હતા અને મારા પતિને આવવાની પણ તૈયારી હતી અને તે પણ થોડી વારમાં આવી ગયા. પછી નાસ્તો કરી તેણે મને પણ. આગળની વાર્તા સાંભળવા માટે વિડીયોને લાઇક અને સબસ્ક્રાઈબ જરૂર કરો. ફરી મળીશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો. વિડીયો પૂરો જોવા બદલ તમારો ખૂબ ખૂબ ધન્યવાદ.